નમસ્કાર દર્શક મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉપરવાસમાં વરસાદને કારણે આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેના કારણે વિશ્વામિત્રી નદીમાં પાણીનું સ્તર ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે. હાલ કાલાઘોડા પાસે વિશ્વામિત્રી નદી બાવીસ ફૂટ થવાની નજીક છે, ત્યારે વડોદરા કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ડોક્ટર શીતલ મિસ્ત્રી સાથે સીધી વાત કરતા તેમણે જણાવ્યું કે
વરસાદ છે, આજવાના લેવલમાં પણ આંશિક વધારો થયો છે બસો તેર પોઈન્ટ દસ ફૂટની આસપાસ, અને વિશ્વામિત્રી નદીનું લેવલ લગભગ એકવીસ પોઈન્ટ ચાલીસ ફૂટની આસપાસ કાલાઘોડા પાસે છે. બાવીસ ફૂટે પહેલું રિસ્કી લેવલ આવતું હોય છે અને એ વખતે અમે સાયરન વગાડી અને લોકોને એલર્ટ કરતા હોય છે, પરંતુ જો એનાથી point five to point six foot જેટલા છેટા છે. વરસાદ આવે છે, બંધ થાય છે, ધીમી ધારનો વરસાદ છે, ખૂબ મેજર એલર્ટ નથી. હવામાન ખાતાની આગાહીમાં કોઈ રેડ એલર્ટ નથી, પરંતુ એલર્ટ છે. એટલે છૂટક છૂટક વરસાદ આવશે, દોઢ બે ઇંચ વરસાદ આવે તો ધીરે ધીરે વરસાદ વરસતો જાય અને પાણી વહેતું થાય તો મોટા ભાગે મને લાગે છે કે કોઈ જોખમી પરિસ્થિતિ ઊભી ના થાય. નાગરિકોએ ગભરાવાની જરૂર નથી, પરંતુ તંત્રની સૂચનાઓ પર ધ્યાન આપી અને કોઈ પણ જાતની અફવામાં દોરવાયા વગર તંત્ર જે ઓફિશિયલ સૂચના આપે છે એની પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે. કોઈ જાતના અફવા અને ફર્સ્ટ રેડીમાં પડવાની જરૂર નથી. હાલના સમયે એવા પણ ફર્સ્ટ રેડી ચાલી રહ્યા છે કે વિશ્વામિત્રી નદીના બારસો કરોડ વાપરી નાખ્યા છતાં આ બારસો કરોડનો ખર્ચો થયો નથી, ફક્ત પચાસ સાઠ કરોડ રૂપિયાનું બિલનું પેમેન્ટ કરવામાં આવ્યું છે અને એટલા જ પૈસા રાજ્ય સરકાર તરફથી કોર્પોરેશનને મળ્યા છે. એટલે આ જે ફર્સ્ટ નેરેટિવ ચાલી રહ્યા છે કે બારસો કરોડ વાપરી નાખ્યા, તો એવા કોઈ બારસો કરોડ આવ્યા નથી ને એવા કોઈ બારસો કરોડ વાપર્યા નથી. આવનારા બે ત્રણ વર્ષમાં સૈદ્ધાંતિક મંજૂરીના આધારે આ ધીરે ધીરે પૈસાનો ખર્ચ થશે અને જે જે પ્રમાણે ટેન્ડરો થાય, જે જે પ્રમાણે બિલો નીતિ નિયમો મુજબ મૂકવામાં આવે એ પ્રમાણે ચૂકવણા થતા હોય છે.